મોરબી વિસ્તારમાં ભર ઉનાળે ચોમાસું હોય તેવો કમોસમી વરસાદ જામ્યો છે, જેનાથી નુકસાન થવાની વકી દેખાઈ રહી છે. આજે બે દિવસથી વરસાદી વાતાવરણ જામ્યું છે અને વાતાવરણમાં ફેરફાર થતા જોરદાર પવન શરૂ થયો અને થોડી વારમાં જ ઘટોઘટ વાદળા આકાશમાં આવી ગયા અને લોકો કંઈ સમજે તે પહેલા જ મુશળધાર વરસાદ ખાબક્યો હતો. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. થોડી વારમાં જ પાણી વહેતા થયા. આ વરસાદથી લોકોને ઘણું નુકસાન થશે. મીઠાના અગરમાં પાણી ઘૂસી જાય, જેથી ઓગળી જાય અને મહેનત એળે જાય એવી અગિયારાઓની ફરિયાદ છે. તો ખેડૂતોએ જે ચોમાસામાં વાવેતર કર્યું છે તો ખેડૂતોએ જે ચોમાસામાં વાવેતર માટે ખેતરો તૈયાર કર્યા છે તેમાં તેમની મહેનત વધી છે. એકંદરે આ કમોસમી વરસાદથી નુકસાન વધારે હોય તેવું જણાય છે. ત્યારે મોરબી શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર પાણી વહેવા લાગ્યા છે અને હજુ વરસાદી માહોલ છે અને બે દિવસની આગાહી છે. ક્યારે હવે શું થાય તે જોવું જ રહ્યું. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.